આપ સૌ જાણો છો અને આપ સૌને ખબર છે કે માતાજી તરફથી જે કાંઈ નવા સંદેશાઓ હોય છે, જે કાંઈ નવી અપડેટ્સ હોય છે, એ બધું લઈ આપ સૌની સમક્ષ હું ઘણીવાર આવતો હોઉં છું, અવારનવાર આવું છું. તો સૌથી પહેલા માતાજીનો ખૂબ ખૂબ આભાર, માડીનો ખૂબ ખૂબ આભાર કે મને આ સેવા કરવાનો મોકો આપ્યો. અને મિત્રો, આ બીજો આભાર સોશિયલ મીડિયાનો, યુટ્યુબ છે, ઇન્સ્ટાગ્રામ છે એનો, કે જેના થ્રુ આજે લાખો ભાવિકો સુધી માડીના આશીર્વાદથી મારો અવાજ તમારા બધા સુધી પહોંચે છે, માડીના સંદેશાઓ તમારા બધા સુધી પહોંચે છે. મિત્રો, ગયા રવિવારે એટલે કે તારીખ 11/5/2025ના રવિવારના રોજ જે ગાદી બંધ હતી એ સૌને કારણ ખબર જ છે કે ભાઈ વરસાદી માહોલ છે. તો એ માહોલ હજી પણ યથાવત છે, ઘણી બધી જગ્યાએ વરસાદો પડે છે. આપ સૌ જાણો છો કે માડીના ધામમાં લાખો ભાવિકો આવે છે, એટલું મોટું વિશાળ પાર્કિંગ છે, તો એ પાર્કિંગની અંદર અત્યારે પાણી ભરેલું છે. હવે માડી એમના ભાવિકોને કે એમના સેવકોને તકલીફ ના પડે એટલા માટે હમણાં ચોમાસા પૂરતી ગાદી બંધ રાખેલી છે, એનું આપ સૌ ધ્યાનમાં લેશો. કેમ કે આપ સૌ જાણો છો કે માતાજીના ધામમાં લાખો ભાવિકો આવે છે અને એટલી બધી ગાડીઓ હોય છે પાર્કિંગની અંદર કે આપણે જ્યાં નજર મારીએ ત્યાં એકલી ગાડીઓ ગાડીઓ અને ગાડીઓ દેખાય છે. તો મિત્રો, જે ગાડીઓનું પાર્કિંગ છે ને ત્યાં અત્યારે પાણી ભરેલું છે અને વરસાદ ચોમાસાનું આપ સૌ જાણો છો કે જગ્યા એવી છે કે ત્યાં પાણી ભરાયેલું રહે છે. તો ભાવિકોને કે સેવકોને એ પાણી માટે મહેનત ના કરવી પડે, ભાવિકોને એ પાણી માટે કષ્ટ ના વેઠવું પડે, એટલા માટે માડીએ આ રવિવારની ગાદી પણ બંધ રાખેલી છે. એટલે કે તારીખ 18/5/2025ની ગાદી પણ બંધ છે, એની આપ સૌ નોંધ લેશો. જે ભાવિકો તમારા કોન્ટેક્ટમાં છે, જે ભાવિકો તમારા આસપાસ રહેતા હોય તો એના સુધી આ મેસેજ પહોંચાડી દેજો. અને આપ સૌ જાણો છો કે બારેજા ધામની અંદરમાં મેલડીના દર્શન કરવા માટે, માં બહુચર મેલડીના પરચાઓનો આનંદ લેવા માટે માતાજીના ધામમાં આવે છે. તો એ તમામ ભાવિકો જે નવા આવવાના જે હોય છે એમના સુધી પણ આ મેસેજ પહોંચાડી દેજો કે આ રવિવારે ગાદી બંધ છે અને આના આવતા પછીના રવિવારો પણ કદાચ અમુક રવિવારો સુધી બંધ રહી શકે, પણ જે બી અપડેટ્સ હશે એ આપ સૌના સુધી પહોંચાડતો રહીશ, માતાજીના જે કાંઈ સમાચાર આવે એ પ્રમાણે. તો અત્યારે આ મેસેજ બધા સુધી પહોંચાડી દેજો કે આવતા રવિવારની ગાદી પણ બંધ છે. પણ ખુશીની વાત એ છે કે ગાદી બંધ છે, દર્શન અને માનતા બંધ નથી. જે લોકોની માનતા બાકી હોય, જેને માનતા ધરવાની હોય, તો આપણો માનતાનો માતાજીને ત્યાં સ્ટોલ ઓલરેડી છે જ, તો એ સ્ટોલ પર તમારે માનતા તમારે પૂરી કરવી હોય તો તમે ત્યાં આવી શકો છો. જે ભાવિકોને દર્શન કરવા હોય તો એ દર્શન કરવા માટે પણ આવી શકે છે. અને હા, જે લોકોએ રવિવારની માનતા માનેલી હોય તો એ લોકો જો માતાજીના ધામમાં રવિવારે આવશે તો એનો રવિવાર માન્ય ગણાશે, એવું પણ માડીએ કેવડાવ્યું છે. હું પણ આપ સૌની જેમ વાટે બેઠો છું કે ક્યારે માડી આવે, ક્યારે ગાદી ચાલુ થાય અને ક્યારે આપણે સૌ દર્શન કરીએ. તો આપ સૌને રામ રામ, જય શ્રી બહુચર મેલડીમાં.